જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શનિદેવનું ધામ શિંગણાપુરનો ઇતિહાસ. મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લાના શિંગણાપુર ગામમાં શનિદેવનું મંદિર છે. જો કે આ મંદિર છે એમ તો ન કહી શકાય, કારણ કે શનિદેવની મૂર્તિ ઉપર કોઈ પણ જાતનું છત્ર નથી. આ મૂર્તિ એ ચોમાસાનું સખત વરસાદ હોય, શિયાળાની સખત ઠંડી હોય અને ઉનાળાની ગરમીમાંય આઠેય પહોર ઘણા વર્ષોથી અડીખમ ઊભી છે. આ મૂર્તિ ઉપર કેટલાય લોકોએ છાપરું બાંધવાનો પ્રયત્ન કરી જોયો, પણ પ્રયત્ન સફળ થયો નથી. તેથી શનિદેવની મૂર્તિ મંદિરમાં નથી. મૂર્તિ નજીક એક સભાગૃહ જેવું મંદિર બાંધવામાં આવેલ છે, ત્યાં યાત્રાળુઓ આરામ કરી શકે છે. શિંગણાપુર નાનું એવું ગામ છે. વસ્તી માંડ 8-10 હજારની હશે, પણ ત્યાંના માણસો ખૂબ સુખી છે. અહીં દ્રાક્ષની ખેતી થાય છે. દરેક ઘર સિમેન્ટ કોન્ક્રીટનું પાક્કું બનાવેલું છે, પણ કોઈ ઘરને દરવાજા કે બારીઓ નથી. બારીઓ બંધ કરવાની આંકડીઓ પણ નથી. ગામમાં કોઈ ઘરમાં પેટી, પટારા, કબાટ, સુટકેસને તાળું મારવામાં આવતું નથી. એવું કહેવાય છે કે શનિદેવની આજ્ઞા છે કે ઘરમાં બારણા કે કોઈ જગ્યાએ તાળું વાસવાનું નહીં. શનિદેવની કૃપાથી આજ દિન સુધી આ ગામમાં એક પણ ચોરી થઈ નથી. ચોરી કરે તો તે તરત જ આંધળો થઈ જાય છે અને એટલામાં જ ફર્યા કરે છે. શનિદેવની માફી માંગે અને ચોરેલી વસ્તુ પરત કરે પછી જ તે દેખતો થાય છે. શિંગણાપુરમાં શનિદેવની સ્વયંભૂ મૂર્તિ છે. મૂર્તિ વિશે આ ગામમાં એક એવી લોકવાયકા છે કે ઘણા વર્ષો પહેલા નદીમાં મહાભયંકર પૂર આવ્યું હતું. નદી કિનારો છોડી ગામમાં પ્રવેશી બધા ઘરોમાં કેડ સમાણા પાણી ભરાયા. એ વખતે પૂરમાં એક કાળા પથ્થરની મૂર્તિ તણાતી આવી. ગોવાળિયાઓએ જોઈ અને ગોવાળિયાએ પોતાની લાકડીઓથી ખેંચીને એ મૂર્તિને બહાર કાઢી. એ વખતે લાકડીની અણી આ પથ્થરની મૂર્તિને વાગી અને લોહી નીકળવા લાગ્યું. ગોવાળો મૂર્તિને ત્યાં જ મૂકી ગામ તરફ ભાગ્યા અને ગામમાં જઈ મૂર્તિમાંથી લોહી નીકળવાની વાત કરી. ડરના માર્યા મૂર્તિ પાસે જવાની કોઈની હિંમત ન ચાલી. એ રાતે ગામમાં દરેક લોકોને એક સરખું સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં શનિદેવે તમામને કહ્યું કે તમે ડરશો નહીં, હું સાક્ષાત શનિદેવ છું. મારું સ્થાપન પીપળાનું જે ઝાડ ઊભું છે તેની પાસે કરજો. ગામ લોકોએ 5 ફૂટ પહોળી અને 9 ફૂટ ઊંચી એ મૂર્તિની ભક્તિભાવથી સ્થાપન કર્યું. મૂર્તિની ઉત્તર દિશામાં જૂનું ઝાડ હતું. સૂર્ય મધ્યાહને તપે ત્યારે ઝાડની છાયા મૂર્તિ પર આવી જાય તો જે ડાળીનો છાયો મૂર્તિ પર આવ્યો હોય તે ડાળી આપોઆપ તૂટી પડતી. ડાળી તૂટે ત્યારે કદી મૂર્તિ પર પડી નથી કે કોઈને ઈજા પણ થઈ નથી. હમણાં 20 વર્ષો પહેલાંની જ એક વાત છે. એક જાન વિસામો ખાવા એ ઝાડ નીચે બેઠી. અચાનક વીજળી પડી અને તે આખું ઝાડ સળગવા લાગ્યું. પણ શનિદેવની કૃપા ગણો કે ચમત્કાર ગણો, કોઈ પણને ઈજા ન થઈ. અરે, એથી પણ મોટો ચમત્કાર તો એ હતો કે ઝાડનું થડ 12 કલાક સળગ્યું અને આગ બુઝાયા પછી ઝાડ પૂર્વવત હરિયાળું લીલુંછમ બની ગયું.
આજે પણ ગામમાં કે આજુબાજુ કોઈને સાપ કરડ્યો હોય તો તે વ્યક્તિને સફેદ વસ્ત્ર પહેરાવી શનિદેવ સમક્ષ લાવવામાં આવે છે. શનિદેવના દર્શન થતાં જ ઝેર આપોઆપ ઉતરી જાય છે. શનિદેવની મૂર્તિ સમક્ષ કરડીના તેલનો દીવો અખંડ જલતો રાખવામાં આવે છે. આ દીવો ગમે તેવા આંધી, તુફાન, વરસાદ કે વાવાઝોડામાં આજ દિન સુધી કદી બુઝાયો નથી. દીવો મૂર્તિ સમક્ષ ખુલ્લામાં હોવા છતાંય ન ઓલવાતો હોય એ શનિદેવનો ચમત્કાર જ છે. શનિ અમાવસ્યા અને ગુડી પડવાને દિવસે અહીં મોટો મેળો ભરાય છે. વૈશાખ માસની અમાસ એ શનિ જયંતિ તરીકે ઉજવાય છે. આ વખતે દેશ પરદેશથી લાખો લોકો શિંગણાપુર શનિદેવના દર્શન કરવા આવે છે. સ્નાન આદિ કરીને શનિદેવને તેલ ચડાવવામાં આવે છે. અહીં યાત્રિકોના બૂટ, ચપ્પલ, કિંમતી સામાન વગેરે ચોરાતા નથી. કોઈનું ખિસ્સું કપાતું નથી. સૂર્યપુત્ર શનિદેવનો એટલો પ્રભાવ આવા ઘોર કલયુગમાં પણ શિંગણાપુરમાં જોવા મળે છે. શિંગણાપુરના શનિદેવને સ્નાન કરી શુચિભૂત થઈને તેલનો અભિષેક કરવામાં આવે છે. તે એક આવર્તન રુદ્ર, લઘુરુદ્ર, મહારુદ્ર એવા પ્રકારે કરવામાં આવે છે. શિંગણાપુરમાં શનિદેવની મૂર્તિને શનિ અમાવસ્યાના દિવસે રૂની માળા અને તેલ ચડાવવામાં આવે છે. આ શનિદેવનું જાગૃત દેવસ્થાન છે. ભાવિકો સ્નાન કરી ભીની લુંગી પહેરી કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે અને શનિદેવના દર્શનનો લાભ લે છે. ફૂલમાળા, રૂની માળા અને પ્લાસ્ટિકની બાટલીઓમાં તેલનો ઢગલો થાય છે. હજારો લીટર તેલ શનિદેવ પર ચડાવવામાં આવે છે. અહીં ભક્તોની ઈચ્છા હોય તો જ ધાર્મિક વિધિ, પૂજાપાઠ તથા અભિષેક કરી આપવામાં આવે છે. અહીંના પૂજારીઓ ઘરાકની તલાશમાં નથી રહેતા. દુકાનદારો પૂજાની સામગ્રી ખરીદવા બૂમો પાડતા નથી. ભિખારીઓનો અહીં ત્રાસ નથી. દર્શને આવેલ ભક્તોના ખિસ્સા કપાતા નથી કે પગરખા ચોરાઈ જતા નથી. સર સામાનની ચોરી થતી નથી. અહીં રોજ લાખો લોકો દર્શને આવે છે. અભણ અને અંધશ્રદ્ધાળુઓ જ આવે છે એવું નથી. સારા સારા ડોક્ટરો, વકીલો, વેપારીઓ તથા બુદ્ધિજીવીઓ દેશ પરદેશથી અહીં શનિદેવના દર્શને આવે છે. એક એવી માન્યતા છે કે શનિદેવના દર્શને જઈ તેલનો અભિષેક કરવાથી સાડાસાતી પનોતી ખરાબ ફળ આપતી નથી, પણ શુભ ફળ આપે છે. શનિદેવ એ ભોળાનાથ જેવા જરા જેટલી ભક્તિથી પ્રસન્ન થઈ જતા દેવ છે. તો આવો છે શનિદેવનું ધામ શિંગણાપુરનો ઇતિહાસ. બોલો શનિદેવની જય. મિત્રો, શનિદેવનું ધામ શિંગણાપુરનો ઇતિહાસ જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.